અલા, છે અહીંયા કને કે?
ચલો, આગળ તો ભાઈ અમારા માણસો ગયા છે. હવે અમે આ રસ્તે જઈએ.
આ શેરીમ જાય, શેરીમ.
અને ઘૂમીને પાછા જઈએ આગળ. બરોબર ને?
ગોપાલજી, હાસુ હો. હાલે, એ, કદાય, કદાય, કદાય. મોણાને ખાવા દે છૂટી, કૂતરાને ખાવા દે છૂટી. હડો, હડો, હડો.
તમે પણ મિત્રો આવું ફોન કરતા રહેજો.
હા, કતે, કતે, કતે. કળિયું, કળિયું, કળિયું.
કતે, કતે, કતે. કરો, કરો.
સગા બસ હવે.
ભાગવા એટલે લડે નહીં.
અલા, ભાજી ભાજી નાખો એટલે ખાય.
ખૂબ ખૂબ આશીર્વાદ અમારે આ સરપંચ છે ભીજવાના.
અને પાછા કૂતરા ઓળખ જોઈ રે, તમને જ કરશે.
ભલે કરતા, મને
ભલે કરતા. તો
એની ફરજ છે ને ઈ કરશે.
હા, હા.
આપણે એનું કોક લફરું કરશે તારે કરશે ને કરશે. તમે ધોકો મારો ને બેઠો હોય તો કરવાનું જ છે ને. હા. ના આવે શું કરે બિચારા?
કરડી નાખ્યું અમને.
આપણે કોને ધોકો ના તો
આગળ હોતું હોય.
ના, ના, પડ્યો, પડ્યો.
બે મસ્ત.
માથે
માથે પડે.
કે માફ પડ્યો. મને કે આરી કૂતરી ક્યાં કઈ દે? તે મને કે હું માથ પડ્યો તો.
લાડવા, લાડવા.
એ તો તમે મિલતા રહો.
તો મેલતા એ તમે લે પકડ ને.
મિલ દો. હાલ દે.
હવે આટલો લઈ લો એટલે પૂરો થઈ જાય. રેડી.
એ રિસ્કા હવે જય માતાજી મિત્રો. હવે રિસ્કા અમારે લઈ લઈ છે ને હાથ દુખેરા છે, ગામ કુટુંબ ઓટો મારીને આવ્યા છે. હવે આપણી રિસ્કા પડી છે એટલે રિસ્કા આપણે લઈ જવાની છે.
આખું ગામ ફરીને આયા છો.
શું કેવું? હવે જવાનું છે છેઠ હજુ હમણાં 800 કિલોમીટર છેટું થાય છે વિડામાં.
બીજા ગામમાં.
વિડામાં હે 5 હોય તો 5 વાગે
ના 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 ના, એ તો ખાવા શીખ્યો.
એ તો થાય ચા થઈ જાય એકાદ લોકો થઈ જાય. બસ રેડી. એ રિસ્કા લીધી ભેદ
એ હાલે તો
હવે ના ઉતરતા કઈ.
બેઠા બેઠા નાસ્તો બજારી છે, બજાર નહીં
હા
કાપી દેવાનું, ભલે મિનિટ વધારે થાય.
એમ રાખ.
હેટ.
તો જા પછી નામ લેતા અમે આવો પાછા.
શું
હું એમ કરીને
પણ અહીંયા અમે જવાનું છે આપણે વાહમાં છે ને કાંઈ.
પણ આપણા વાહમાં બાકી
અલા હું તાર પાસે ને બેસા.
હા, અહીંયા પછી ન કરે.
આપણે વાહમાં અંતર તો અંદર.
હેલો લાડવા લાડવા કૂતરા નાખે છોકરા તો ખો.
હા, છોકરા તો ખો. અરે પંગા વાગા લૂંટવા કરે.
તાકો શૂટિંગમાં આવી જાઓ.
મજા હે છોકરાને જો. હલા કતાય કતાય કતાય. ચાઇના દોડી પડી.
ચાલુ હે, ચાલુ ચાલુ હે વિડીયો.
લે તાર કૂતરા લે પકડજી લે. આ લે.
લાજી વાય લપડી.
પડશે ચિયો. ઓ ગતિલા.
એ છોકરા દોડી પગમાં લઈ લીધો વસે.
હાલે હાલે આનો ઉતારજી વિડિયો.
સીધો ભાઈ છે અમારે ડેલિકેટ નો છોકરો.
વરસાદ જબર મારા બેટા લખીને ધોલે થોડે નહીં ખબર પડતી કે
શું કરે હે?
એટલે મરસામ ધોલે થોડે તો ખબર નહીં પડતી.